નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના જે ગણિત વિષયની જે એકમ કસોટી તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની હતી તે ટ્રાન્સફર કરીને તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું ને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર એક. આપેલ પદાવલીઓના સરવાળા બાદબાકી કરો, કોઈ પણ એક વિભાગ જેમના ગુણ છે પાંચ. તો અહીં વિભાગ નંબર એક આપેલો છે, તમને સરવાળા અને બાદબાકીના ગણતરી કરી અને તમને અહીં દાખલા આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યારબાદ આપણને વિભાગ બે આપેલો છે, તેમાં પણ ગણતરી કરી અને આપણને જવાબ આપી દીધેલા છે, જે તમે જોઈ શકો છો સરવાળા અને બાદબાકીના. ત્યાર પછી આપણને આપેલો છે તેનો જ તે વિભાગ નંબર ત્રણ, તેમની પણ અહીં દાખલાની ગણતરી કરી અને તમને જવાબ સાથે અહીં આપેલા છે, જે તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો. ત્યારબાદ છે પ્રશ્ન બે એ યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ ત્રણ છે જેમના ગુણ છે ત્રણ અને તમને ગણતરી પણ સાથે બાજુમાં દર્શાવેલી છે અને તેમના જવાબ પણ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણને આગળનો પ્રશ્ન જોયો કે પ્રશ્ન બે બી, આપેલ સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાંથી સામાન્ય સ્વરૂપમાં અને સામાન્ય સ્વરૂપમાંથી પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો, કોઈ પણ એક વિભાગ છે જેમના ગુણ છે બે. તો જોઈ શકો છો અહીં તમને વિભાગ નંબર એકની અંદર પણ ગણતરી કરી અને અહીં જવાબ આપેલો છે. ત્યાર પછી વિભાગ બે છે તો તેમની ગણતરી કરી અને જવાબ આપેલ છે અહીં. ત્યાર પછી વિભાગ ત્રણની ગણતરી કરી અને જવાબ આપેલ છે. ત્યારબાદ વિભાગ ચાર અને વિભાગ પાંચની બંનેની ગણતરી કરીને અહીં જવાબ આપેલા છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન ત્રણ એ નીચેની પદાવલીઓના અવયવ શોધો, કોઈ પણ એક જેમના ગુણ છે બે, જે પદાવલીઓની ગણતરી કરી અને જવાબ સાથે અહીં તમને આપેલા છે જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ બી, નીચેની પદાવલીઓના ભાગાકાર કરો, કોઈ પણ એક વિભાગ જેમના ગુણ ત્રણ, તેમની પણ અહીં ભાગાકારની એટલે જે ગણતરી કરી અહીં તમને આપેલું છે જવાબ સાથે, જે તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો.
ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન ચાર એ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, કોઈ પણ ત્રણ જેમના ગુણ ત્રણ. તેમની પણ ગણતરી કરી અને જવાબ સાથે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પહેલામાં આવશે સી, ત્યાર પછી નંબર બેમાં જવાબ આવશે બી, નંબર ત્રણની અંદર જવાબ આવશે એ, ગણતરી અહીં આપેલી છે. નંબર ચારમાં જવાબ આવશે બી. ત્યાર પછી નંબર પાંચની અંદર ગણતરી કરી અને જવાબ આવશે સી એકસો અડતાલીસ. નંબર છમાં જવાબ આવશે આપણે પાંચ, જેમાં તમને ગણતરી આપેલી છે. નંબર સાતમાં જવાબ આવશે બી ત્રણ. ત્યાર પછી નંબર આઠની અંદર જવાબ આવશે બી આઠ. નંબર નવમાં જવાબ આવશે એકસો ને એંસી આઠસો એંસી. ત્યાર પછી નંબર દસમાં જવાબ આવશે એકસો ને પચીસ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ચાર બી, માગ્યા મુજબ જવાબ આપો, કોઈ પણ એક વિભાગ જેમના કોઈ પણ એક એટલે જેમના ગુણ છે બાર. તો અહીં ગણતરી કરી અને તમને જવાબ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને સારા અક્ષરે તમે તમારી નોટબુકની અંદર લખી શકો છો. ત્યાર પછી પ્રશ્ન પાંચ એ, દાખલો ગણો, કોઈ પણ એક જેમના ગુણ બે. તેમની પણ ગણતરી કરી અને અહીં જવાબ આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન પાંચ બી, નીચેનું વિધાન ખરું છે કે ખોટું તે જણાવો, કોઈ પણ ત્રણ જેમના ગુણ ત્રણ. તો ખરા ખોટા તમારે દર્શાવવાના છે. તો પહેલું આવશે ખોટું, ત્યાર પછી બીજું છે સાચું, ત્યાર પછી ત્રીજું સાચું, ચોથું પણ સાચું, ત્યાર પછી પાંચ નંબરનું ખોટું, છ નંબરનું સાચું, સાત નંબરનું ખોટું, આઠ નંબરનું સાચું, નવ નંબરનું સાચું અને દસ નંબરનું સાચું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.